નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સાધલી સ્થિત ભારત વિદ્યાલયમાં Golden Horse Gujarat Council of Science દ્વારા જાહેર કરાયેલું નેશનલ સ્ટેમ ક્વિઝ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનો હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત વિષયો પ્રત્યે રુચિ વધારવાનો હતો. આ સ્પર્ધામાં શાળાના અનેક વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ રાઉન્ડ દ્વારા વિદ્યાર્થીઓની તર્કશક્તિ, વૈજ્ઞાનિક સમજ અને સામાન્ય જ્ઞાનની કસોટી લેવામાં આવી હતી. લોકવિજ્ઞાન કેન્દ્ર વડોદરા નિયામક શ્રી ડોક્ટર સોનલ પ્રકાશ કાર અને જિલ્લા ક્વિઝ કોર્ડિનેટર ડોક્ટર દિનેશ ગાંધી તેમજ શાળા સંચાલન તથા શિક્ષક મંડળે ગુજકોસ્ટ દ્વારા આયોજિત આ પ્રકારની સ્પર્ધાને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી ગણાવી હતી. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
મારું નામ પાટણવાયા ધ્રુવી છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળા ભારત વિદ્યાલય સાધલીમાં સ્ટેમ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં રજિસ્ટ્રેશન કરાવેલ હતું. તે આજે હું શાળામાં આવી, તેમાં એક્ઝામ આપી હતી. તેમાં વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સને લગતા પ્રશ્ન પૂછાયા હતા. તે ખૂબ અઘરા હતા, પણ મેં સમજી વિચારીને આન્સર આપ્યા છે અને મારા જ્ઞાનમાં પણ વધારો થયો છે. તેથી મેં સાયન્સ, વિજ્ઞાન, એમનો ટેકનોલોજી જો હું આભાર માનું છું અને મારી શાળાનો પણ આભાર માનું છું, જેમને મને આ એક તક આપી છે.
Gujarat Council Science and Technology, Gujarat સરકાર દ્વારા એક મહત્વાકાંક્ષી યોજના એટલે નેશનલ સ્ટેમ ક્વિઝ 4.0. આજે આખા ભારતમાં નેશનલ સ્ટેમ ક્વિઝ 4.0નો પ્રિલિમિનરી રાઉન્ડ 7મી જાન્યુઆરીના રોજ સમગ્ર વિદ્યાર્થીઓ માટે એક નવી દિશા ખુલનારો છે. આ નેશનલ સ્ટેમ ક્વિઝનો પ્રિલિમિનરી રાઉન્ડ દ્વારા આજે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ માટેની એક નવી દિશા ખુલશે અને વડોદરા જિલ્લાનું સમગ્ર આઠે આઠ તાલુકાનું સંચાલન પ્રાદેશિક લોકવિજ્ઞાન કેન્દ્ર વડોદરા દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં 37,850 વિદ્યાર્થીઓ તમામે તમામ આ પ્રિલિમિનરી રાઉન્ડના સહભાગી થાય અને આ એવી ઓપોર્ચ્યુનિટી છે કે વિદ્યાર્થીને એના જીવનમાં નવી દિશા આપશે અને વિજ્ઞાનમાં આગળ વધવા માટે એક સારો સંદેશો તમામ વિદ્યાર્થીઓને મળવાનો છે. ત્યારે આ ક્ષણના આપણે સૌ સહભાગી બનીએ એવી આશા અને અપેક્ષા સાથે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.